ઘડી વાર આવજે તારા દર્શન
ઓ પ્રભુ ને પ્રભુ. એ રો એ પ્રભુ પ્રભુ ને પ્રભુ. સભાવાળો, પંચવાળો, રાવણા વાળો.
રામ રામ માતા.
હો સભાને મારી ઉગતા ભોણની માતા મેલડીના દાદા રોમ. ઓ રોણપુર બાખોની માતા દરેકને મજા પૂછું. સૌનો આયા બેઠાનું પ્રમાણ હશે ભાઈ. કમલેશભાઈ, દિનેશભાઈ.
હા ભાઈ.
કોઈના નામ આવડતો હોય, કોઈના ના આવડતો હોય, હો સભાને મારા બોળા દાદા રોમ રોમ છું ભાઈ. પ્રભુ પ્રભુ ને પ્રભુ. એ રોમ, એ શિવ. સભાના માનવીઓ, ડીસાના ઠાકોરો, ચંડીસરના માનવીઓ, વાઘોળના માનવીઓ, ગોમે ગોમના માનવીઓને સભાને મારા માતાના પેટ ભરીને આશીષ ભાઈ.
હા ભાઈ.
પાવળિયો, મો મંડળની માતા ધોવાઈ છું. હું ગાય કુવાસીનો ગવાળો ઉગતા નારણની માતા મેલડી છું. સભાના મોનવીઓ, આ વેળાએ આપણા મો ડીસાની બજારમાં જીરું ધોવાય છું. ભાઈ, તમારી બહુચરને મળી, ગોમખેડે હનુમાનને મળી, ભાઈ, આ ભૂમિકાની શિકોતરને મળી, ભાઈ, તમારી માતા મેલડી ગણો કે દુનિયાની માતા મેલડી ગણો, હું એકની એક માતા મેનો છું ભાઈ. હવનું આયા બેઠા ઉઠ્યાનું પરમણ રહેશે, હું રાવણની માતા એમ કહું છું ભાઈ. કર ધણીઓ, પછી આ પાઠ કર્યો હોનાનો ભાઈ. આજ તો તમે પાઠ કર્યો, દેરા કોરી મોરી, કોરી મોરી ભાઈ, ઝોપા ટોડા કરી રહ્યા છે ભાઈ. શું કહું ભાઈ, આ પાઠ કોઈ સુખનો પાઠ કર્યો નથી ભાઈ, દુઃખનો પાઠ કર્યો. તમારી બહુચર માતા, ગોમ ખેડાના દેવ, આ ભૂમિકાની માતા, તમારા ખાતાના દેવ, કોઈના કોહવટાના દેવ ભાઈ. આ પાઠની મહેનતીએ મારું દેરાનું એક જ વેણ બનવા દેશે, ના કઈ હેડું તો દેહમાં રાવણની માતાની ભાઈ. પ્રભુ, પ્રભુ ને પ્રભુ. જો સભાના માનવી, મારો એક જ વેણ બને ભાઈ. પ્રભુ, પ્રભુ ને પ્રભુ. એ રોમ, એ શિવ. કોઈ કહેવા જેવું છે, કોઈ આઘા પાછું છે નહીં કુ ભાઈ, બરોબર? પણ આટલું કહેવું છે, બીજું કોઈ કહેવું નથી ભાઈ. સભાવાળું, પંચવાળું, રાવણાવાળું. છે ભાઈ, આટલું કહેવું છે અને આ દુઃખનો પાઠ કર્યો છે, એમનું કઈ ના હેડો તો યહમાં રાવણની માતાની ભાઈ. શું કહું? વધનું મન કહેતા આવડતું નથી ને કોઈ કહેવા જેવું છે એ કીધા વગર રહ્યો. પછી સભાના માનવીઓ, આ બાઈ કુવાસીના બખો છે, તકલીફ છે, એનો પાઠ કર્યો છે ભાઈ. શું કહું ભાઈ? અને દુઃખમાં ભાગ કરવા હું રાવણની માતા ધૂણવા આવી છું ભાઈ.
પછી ચપટી ઉપાડું, આ ભાઈને તકલીફ છે, એ વખાવાળી માતા બહેના કોઠે આવતી નથી. આજ આપણે બોલાવી પણ આવી, એને વખો આલતે આવડે, તકલીફ આલતે આવડે, પણ આજ માતા આવી. પછી હું ચપટી ઉપાડું ને ભાઈ કે એની કલમ બને ભાઈ. બોલો ભાઈ.
બતાવો.
ના આવ્યો ને હજી ગણ એ વધાવો બનશે ભાઈ. આન પંચાયત મારા દેરાન કરવી છે ભાઈ. પ્રભુ પ્રભુ ને પ્રભુ આવ્યો ને ભાઈ, તૂટીને આવ્યો, એમાં કોક હશે ભાઈ. શું કહું? પછી ઠાકોરો કલમ તૂટીને આવે, અમુક કોક જાણવા મળે ભાઈ હો. શું કહું? પછી મારો દેરાનો દોડ આવે, હું ઠેકડું ભરીને બોલું એ માતાની પાછી ભાઈ. સભાવાળું ઠાકોરો, અમન દેરાન તો કોઈ આવતે ભાઈલનથી જાતે ભાઈલનથી, અમારી હોય કલમ આવે ને તમારું દુઃખ મટાડું એ માતા છું ભાઈ. શું કહો ભાઈ કમલેશભાઈ? આ ઘરાણે મન માતાને લાવી છે, મન ભુવાને મારા ઝાડવાને લાવ્યું છે ભાઈ. અને આ ઘરાણે તમારો ઉઠ્યા બેઠાનું આયાનું પરમણ ન રાખું તો રાવણની માતાની ભાઈ. ભાઈ સભાવાળું પંચવાળું કમલેશભાઈ ગણી રાખો, અને ન કઈ હેડું તો દેહમાં રાવણની માતાની ભાઈ. પ્રભુ પ્રભુ ને પ્રભુ, ખાલી વધાવો થાય પેણ થાય એટલું મને ખાલી કહેજો ભાઈ. પછી પંચવાળું વેણ તો હારામાં હારું છે ને ભાઈ. મારા ખાલી 12 ને 18 મત પકડજો ભાઈ. 14 ગણશે ભાઈ. હા, સભાવાળું પંચવાળું રાવણાવાળું, હું ભાઈ કુવાસીની ટોપિયાત માતા છું ભાઈ. પછી શું નામ છે ગધડીનું? દિનેશભાઈ. આ ભાઈને દુઃખ નહીં થાય ભાઈ, તકલીફ નહીં થાય. હું રાવણની માતાને પૂછું લ્યા. પછી તમારા ઘરેણે શું છે શું નથી મને માતાને ખબર છે ભાઈ. હા, પણ એક આ ભૂમિકાવાળી માતાની પંચાયત કરીને હું એ માતાનું થાય ના હલવરાવી લ્યા. શું કહું? એ માતાનું થાય ના હાલવું પડશે, એ માતાને જમાડવી પડશે. કોનો કરેલું આખું વેરાઈ ગયું છે. પછી ભૂમિકાની માતા તમે બાળ શિકોતર કહેતા હોય, બાળ શિકોતર માતા નહીં, ઓણવટી શિકોતર માતા છે લ્યા ભાઈ. વાય શું છે શું નથી મને માતાને ખાસ છે ભાઈ. શું કહું ભાઈ? પછી બધા ભુવા, બધા પાવળિયા, બધી માતાઓ હરખી ના ગણવી ભાઈ. ગોમે ગોમ 10 કિલોમીટર હેડશો, 1 કિલોમીટર હેડશો, ગોમે ગોમ ભુવો અલગ અલગ મળશે, માતા અલગ અલગ મળશે ભાઈ. પછી હું કઈ ફરું એ માતા નથી ભાઈ. આજ કીધું છે કાલ પૂરું ના પાડી આલું દેહમાં રાવણની માતા નહીં લ્યા. આ એક આ શિકોતર માતાનું ઉઘરાણું છે, એનું પૂરું પાડજો લ્યા ભાઈ સભાવાળો. પછી મારા ભુએ આ સ્થાને આ દેવળી અને આ ભૂમિકામાં અને આ ઘરેણે ભાઈ એક ઝાપડી માતા ખોળી છે. દેખો, એક ઝાપડી માતા ખોળી, કેમ દાડે દુઃખ હતું, તકલીફ હતો, વખો હતો ભાઈ. શું કહું? એમ દાડે મારા ભુએ ભાઈ ગમણેશભાઈ ફોનમાં લસ્યું અને હવે પાકું કર્યું, ધીજ આલી, પુરાવા આલ્યા કે એ ભાઈને વખવારી માતા હાલતી હોય તો તું બોલ પેલી એ ભાઈના મુઢે કેવરાય.
કે હારી માતા છે ને નટડી મણશે, વણધારી મણશે, સુડવેલ મણશે, પણ ઝાપડી માતા ચોઈની છે. ધણી હાથી ના ગોચાલો હું રાવણની માતા છું ભાઈ. ધણી હાથી ના ગોચાલો હું માતા નહીં લ્યા ભાઈ. શું કર્યું છે? કોઈ માતા મૂચી છે કે કોઈ કર્યું છે કે શું કર્યું છે? હું માતા જાણું છું લ્યા ભાઈ. પણ જે દાડે કરવા બેહા દાડે ગરદણી પગ ભીડ પૂછજો લ્યા, આ માતા શું કારણે વખો આલે છે ભાઈ. પંથવાળો રાવણા વાળું રાવણની માતા ધૂણવાઈશ, પણ આ ડીસાની બજાર છોડી બહાર જવું નથી. એક ઝાપડી માતા છે, મારા જેવી બકરાવાળી માતા છે. પછી મોય ઘોડા વાળો છે પાવણીઓ, વાનું નિવેદી આલજો પરું. આજકાલનો વખો નથી, 12 મહિના ઉપર થઈ ગયો, વખો મટતો નથી.
હા માં, હા ખરી વાત, ખરી માં.
જો 12 મહિના ઉપર થઈ ગયો, ભુવા છૂટી ગયો, ખરો ટેમ આવે એટલે.
હા માં.
પણ ભુવાના જોહમાં આવે તો માતા વખો મટાડે લ્યા. હા, કોઈ માતા વખો આવતી ભુવાના જોહમાં આવે તો માતા વખો મટાડે. તાવ આવ્યો તો તાવનું ઇન્જેક્શન આલો, તાવનું તમે કોઈ ગોળી આલો તો તાવ મટે. પછી તાવ આવ્યો હોય તમે કેડીમાં ઇન્જેક્શન લ્યો અને કેડીની દવા લ્યો તો ના મટે ભાઈ. આ બધા ઝાપડી માતાનો વખો. પછી આ ભૂમિકાની શિકોતર માતા ચોફેર પર જેટલા જેટલા ભૂમિકામાં હક ચાલે એ શિકોતર માતા વખો. પછી આ દેરાનો ચાલ કરી નાખો અને આ ભાઈને એના પપ્પા પાસે આજ ગોઠણ દોડો બધી આલો. શું એના લગ્ન પેલા પેલા એક દેરાનું આના ટકા જેવું આલજો.
હા, એ કરી દે માં, કશું.
હા, પછી આ ભાઈ જીવે જાગે એટલે કડા કોઈ વખો આવે માતા બેઠી છું ભાઈ.
બસ માં, આપણે એવું જ જોઈએ હે માં.
અને આજે સપની ઉપાડું ભાઈ કે કલમ થઈ જાય અને કલમ આવી જાય તો મારો દેરાનો વિશ્વાસ આપજો લ્યા. અને અડધી રાતની તકલીફ થાય તો માતા બેઠી છું લ્યા ભાઈ.
હા માં.
સભાવળો લો ભાઈ, આ ભાઈ કઈ કલમ થઈ જાય, આ દેરું ગોચ્યું હોય દુખવાળું સાચું.
હા ભાઈ,
હા, અને શું છે શું નહીં તમારે કોઈને ફેદવાનું નથી. હું માતા પહેલી બોલી છું, હાલે બોલું છું કે મારો ઉઘાડ પાડવા ગયો છે, પાડી કે નહીં પાડું લ્યા.
સાચી વાત.
હા, મળી ખાવાનું કોમ રાખજો. માતાએ બોલી ને કે ઝઘડા બાબતની માતા. હું માતા ચેક કર્યું, રિપોર્ટ કર્યું, શું છે શું નથી લ્યા. એમનું ખોટા મું વેચ્યું નહીં લ્યા.
હા માં.
શું કલમ થાય લ્યા? વેણ આવી જાય તો તમે મારો જીરાનો વિશ્વાસ રાખજો. ગરદણિયું સભાવાળું પંચવાળું અને કોઈ આગા પાછું રહેતું છે મારી કલમ ખંડિત થઈ જાય લ્યા. હા, શું કહો ગરદણીયું? દિનેશભાઈ,
આપણે તો સારું જ કરવું હે માં.
દિનેશ વાઘરો, દિનેશભાઈ મારી ભાઈ કુમારશિયું રમેશભાઈ, કોઈ આગા પાછું રહેતું છે મારો વધારો થઈ જાય ને આ જે દેરા ખોલે ફીટ ફોર ગોચે છે તો મારું દેરાનું વેણ થશે. વેણ બન્યું ભાઈ.
બન્યું બન્યું.
ભુવા છૂટી જાય, ડોક્ટર છૂટી જાય, માતા બોલી બીજું નહીં બોલું લ્યા. અને જે તે કરી આલ્યું માતા ધણી ગોમ નોમ અને શું કારણે શું છે એ ના કહું તો દેહમાં માતા નહીં લ્યા. આ વાતને 1.5 વર થઈ ગયું લ્યા. હા, વખો મળતો નથી.
હા માં, સાચી વાત.
પછી લાકડા જેવું લાકડું છે માતા ફચેડી મેલે લ્યા.
હા માં.
હા,
હા માં.
પછી મગજ કોમ કરે નહીં લ્યા.
હા.
રોજેલું ભાતે પડી રહ્યો આવે, હરખાઈ આવતી.
નથી.
આજથી હું માતા નાકો ફીટ કરી હેડું અને તમારી સગવડ પણ આ માતાને થાણે નળાલ દેજો લ્યા.
હા માં, કરશે કરશે.
હા?
કરશે.
દેરું શું બાબતનું છે કહી દે હું ભાઈ.
માં કહેજો, અમને થોડી થોડી ખબર પડે અમે.
દબાવાળું. પંચવાળું, રાવણાવાળું. પછી એક આ મેલડી માતા મારા જેવી માતા બેઠી છે અને એમણે પેલા ભાઈને બેહાડ્યો કે પેલા ભાઈને એમણે ધૂણવા બેહાડ્યો એટલે માતા ધૂણવા આવી, પણ માતા પગ ભીડાય, બહુસર માતાને ઊભી રહી છે માતા.
હા.
એટલે ચોકની ઝાપડી માતા, ઝાપડી માતા આડી થાય છે, પણ ઘર છોડી જોઈ દાવો.
નહીં.
અને અખત નામની ઝાપડી માતાને ઓટી ઊંટી ના સુધારેલું અમુ રાવણની માતા નહીં લ્યા.
કરજે મારી.
देखો, ખાતામાં તો ગોટો વાલ્યો છે ભુવઈની.
સાચી વાત.
ખાતું તો લોબા પોળો ને ખાતામાં ગોટો વાલ્યો પરો છે.
મારી અમે તો મોડો બોલ્યું
બધું ફેદી નથી બધું.
એટલે નવા દાડા આયા.
શું કરવાનું, શું રીત થાય છે દેવની કોઈને ખબર પડતી.
નથી.
દેવમાં આવડતું હોય તો ભાઈ આગળ હેડવું ન કે હેડવું નહીં ભાઈ.
સુના જો સુના જો કરે છે.
હા માં, સાચી વાત મારે.
દબાવડું. પછી દિશામાં ભાઈ ગરધણીયું તમે રહેવા, તમને એક ઘર બરોબર નું હમે પડ્યો, તમારો હેવારો વધવા દેતું કમાઈ કમાઈ મરી દો, પણ કોક સરતી ધીરે થાય એટલે ફટ લઈને તમારે થોડું લબરકું કરે છે.
હા માં.
સાચી વાત.
એ ઘરના કોઈ ચાલો હું રાવણની માતા નહીં લ્યા
હા મારી
હા માં.
ભાઈ. જો ભાઈ, એમાં રાગ નથી, કુટુંબમાં હંપ નથી ભાઈ.
હા માં, સાચી વાત.
હા, અને ચોકની હું આ માતા કરિયાલો પર ચોકની કાવતરાવાળી માતા ગોચારી લ્યા ડોહો વખતની સભાવાળું પંચવાળું.
હા માં.
પણ આ આજ તો જે પૈણે છે એનું ગો.
હા.
હા, અને કોકના રીના ઠોઠોમના થઈ ગયા, રીના ઠોઠોમના છે એના હું આમ કહંબા કરીને હું મનામણા કરાવરાવી લ્યા સભાવાળું. પણ મારો સમય આવતો અને જેટલા હમે પડ્યા છે એને પજી ન લાવો ને હું રાવણની માતા નહીં લ્યા.
ભલે ભલે માં ભલે.
ચલો ભાઈ, કુમાસી મજા, ઢોરે ઢોકરે મજા, વાડી ગવાડી મજા.
હે ભલે માં. હા હા.
અને આ થોડો દાડો હું નવું કામ કરી આલું લ્યા દિનેશભાઈ, થોડો દાડો નવું કામ કરી આલું અને કોકને શેર માટીની ખોટ છે, દીકરો ના આલું હું રાવણની માતા નહીં લ્યા ભાઈ.
હા માં. હા મારે. હા માં.
સભાવાળું પંચવાળું લે ભાઈ, હવને હારો હવને મજા કોઈની જે તે છે રીત કરો પડી.
હા.
અને જે દાડે કરો ને એ દાડે એક કલાક મોરી બેસીને આ દેવ ચોઈનું નક્કી કરીને પછી આ દેવ વાળજો લ્યા.
હા માં.
ચલો, હું ભાખોરની માતા પંચાયત કરીને આવ્યું.
હા.
પહેલી માતા પંચાયત તમારી માતા ના આવ્યું, પછી હું રાવણની માતા આવ્યું.
હા.
ચલો, ત્યાં હો સભાને મારી.